નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ ગુજરાત. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલી સાંસદ પ્રભુ વસાવા વિદેશ પ્રવાસથી સીધા કડોદ ગામે નેપાળમાં મૃત્યુ પામેલા પિતા પુત્રીના પરિવારને સાંત્વના આપવા પહોંચ્યા. સાંસદ પ્રભુ વસાવા રાષ્ટ્રપતિ સાથે વિદેશ પ્રવાસમાં હતા ત્યારે તેમના મત વિસ્તારના કડોદ ગામના પિતા પુત્રી નેપાળ હિમવર્ષમાં જીવ ગુમાવ્યો હતો. નેપાળ ખાતે ટ્રેકિંગ દરમિયાન પિતા પુત્રી ગુમ થયાની મૃતદેહ મળ્યા ત્યાં સુધી સાંસદ સંપર્કમાં રહ્યા. ભારતના વિદેશ મંત્રાલય અને નેપાલ ભારત દૂતાવાસ સાથે સંપર્કમાં રહી સાંસદ મદદરૂપ બન્યા. પિતા પુત્રીના મૃતદેહ બરફ નીચેથી મળ્યા અને ઘર સુધી મૃતદેહ લાવવા સતત પરિવારના સંપર્કમાં રહ્યા. વિદેશ પ્રવાસથી સુરત એરપોર્ટ પરથી સીધા કડોદ પહોંચ્યા અને એકાએક આવી પડેલી વિપદા માટે પ્રભુ વસાવાએ પરિવારને સાંત્વના આપી. સાંસદ પ્રભુ વસાવાએ કડોદના પિતા પુત્રીના અવસાનને દુઃખદ ગણાવ્યું.
બારડોલીના કડોદ ગામના શ્રી જિજ્ઞેશભાઈ પટેલ અને એમની દીકરી પ્રિયાંશી પટેલ નેપાળના કાઠમંડુમાં અન્નપૂર્ણા થ્રી બેઝ પર પર્વતારોહણમાં ગયા હતા અને ત્યાં તેમનું દુઃખદ અવસાન થયું. ત્યારે એમની ડેડ બોડી ભારત સરકારના વિદેશ મંત્રાલય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં નેપાળ એમ્બેસી અને ભારતીય એમ્બેસી એ બંને સાથે મળીને તાત્કાલિક કોર્ડિનેશન કરીને એમની ડેડ બોડી ભારત સરકારના ખર્ચે અહીંયા એમના વતન સુધી પહોંચાડવા માટે જે સહકાર આપ્યો છે, ત્યારે આ વિસ્તારના સાંસદ તરીકે હું પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને આ બંને એમ્બેસીનો આભાર માનું છું અને બંને સ્વર્ગસ્થ આત્માઓને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ આપે અને એમના પરિવારને પ્રભુ પરમાત્મા દુઃખ સહન કરવાની શક્તિ આપે. એમના માટે એમાં જે મારા વિદેશ પ્રવાસથી પરત ફરતા એમના ઘરે એમને આજે શોક સાંત્વના આપવા માટે અહીંયા આવ્યો છું અને પરિવારને મળીને શોકની લાગણી વ્યક્ત કરી છે. જય પરમાત્મા.
એબી ફોર્ટી એટ ન્યૂઝ ગુજરાત સાથે પ્રશાંત પટેલ, બારડોલી.